આજે ભચાઉથી રામદેવરા એટલે કે હોંદની બાજુમાં આવેલા રામાપીરના મંદિરે પરમેશ્વરનો નેજા લઈને ભચાઉથી આ સંઘ નીકળ્યો છે. આ સંઘ ખૂબ જ ઉત્સાહ સાથે અહીં દળમજલ કરતો કરતો દાદાની ભક્તિ, રામાપીરની ભક્તિની સાથે ભક્તિ ગીતોની રમઝટ બોલાવી નાચતા કૂદતા આનંદ અને પ્રમોદ સાથે સૌ અહીંથી દાદાના દરબારમાં જઈ રહ્યા છે. હું ભગવાન શ્રી રામદેવ પીરને વિનંતી કરીશ કે તમારા તમામ ભક્તોની મનોકામના પૂર્ણ કરજો, સમગ્ર સૃષ્ટિના કલ્યાણ માટેની કામનાને સિદ્ધ કરજો અને સમગ્ર વાગડ વિસ્તારની અંદર સુખ, શાંતિ અને પ્રગતિનો સૂર્યોદય હંમેશા પ્રગટતો રહે એવી શુભ ભાવના તમારા તમામ ભક્તો પર ધરજો. વંદન, ભારત માતા કી જય, વંદે માતરમ.
બોલ રામાપીર
પરમેશ્વર દેવ કી જય. લાડો. નમસ્કાર. આજે 2 નવેમ્બરનો દિવસ છે, 2025ની સાલ. ભચાઉથી પરમેશ્વર સેવા ભાવિક મંડળ દ્વારા નેજા યાત્રા રામદેવ પીર મહારાજના મંદિર મોધમાં પહોંચે છે. સાંજે અહીંથી પરમેશ્વર યાત્રાનો વાજતે ગાજતે આરંભ થયો અને સૌ ભાવિકો ઉત્સાહની સાથે ઉમંગભેર આ યાત્રાની અંદર સામેલ થયા. આ યાત્રા ભચાઉથી પસાર થતી થતી હોટેલ ધનરાજ સુધી પહોંચી છે. અહીં પ્રથમ વિરામ છે. અહીં વિરામ કરીને પાછી આ યાત્રા આગળ વધશે અને રામદેવ પીર પહોંચશે. ત્યાં જઈને ધજા અર્પણ થશે રામદેવ પીરને અને સૌ ભાવિકજનો રામદેવ પીરનો ઘોડો ત્યાં ચડાવશે, અર્પણ કરશે ઘોડો અને સૌ ભક્તો પોતાની મનોકામના રામદેવ પીર મહારાજ પાસે રજૂ કરશે.
ઘોડો ઘોડો.
હું આજે આ પરમેશ્વર સેવા ભાવિક મંડળના પ્રમુખ શ્રી દામજીભાઈ છેડા અને સૌ કાર્યકર્તાઓને હૃદયપૂર્વક અભિનંદન આપું છું કે આપ વર્ષોથી આ યાત્રાનું આયોજન કરો છો અને ખૂબ જ ઉલ્લસિત ભાવે આ સમગ્ર યાત્રા ખૂબ જ આનંદ અને ઉમંગની સાથે સંપન્ન થાય છે. મને પણ આ યાત્રાને ત્યાં પ્રસ્થાન આપવા માટેનો સમય મળ્યો હતો. આપે મને બોલાવેલો ત્યારે હું પણ આવ્યો હતો. આજે બીજા મહાનુભાવો આવ્યા છે અને એમના હાથે ત્યાંથી પ્રસ્થાન માટેની લીલી ઝંડી ફરકાવીને આપની યાત્રાનો પ્રારંભ થયો છે. આ યાત્રા જ્યારે રાણુજા રામદેવ પીરના મંદિરે પહોંચે અને રામાપીરના મંદિરમાં આપ જ્યારે માથું નમાવો ત્યારે આપ સૌની શ્રદ્ધાને રામદેવજી મહારાજ સાક્ષાત કરે, સિદ્ધ કરે. અને ત્યારે મારી આપ સૌને પ્રાર્થના છે કે રામદેવજી મહારાજ પાસે જ્યારે આપ આપની મનોકામના વ્યક્ત કરો ત્યારે આ રાષ્ટ્રનું કલ્યાણ થાય, વાગડ વિસ્તારનો વિકાસ થાય, આપણા વાગડની અંદર સુખ, સમૃદ્ધિ અને શાંતિ આવે એ પ્રકારની ભાવના પણ આપ ભાવજો. આપણે સૌ જીવનની અંદર સ્વચ્છતાનો અભિગમ ધારણ કરીએ, વૃક્ષારોપણ માટેનો આપણે સંકલ્પ ધારણ કરીએ. વાગડ વિસ્તારની અંદર વૃક્ષારોપણની જરૂરિયાત છે, સ્વચ્છતા અભિયાનની જરૂરિયાત છે, અહીંના એજ્યુકેશન માટે અને મેડિકલ ક્ષેત્ર માટે પણ કામ કરવાની જરૂરિયાત છે. આપણે સૌ મુંબઈની અંદર સુખી અને સંપન્ન બન્યા છીએ. આપણા માદરે વતનના સર્વાંગીણ વિકાસ માટે પણ આપણે સૌ પ્રેરિત બનીએ અને જે પણ થઈ શકે એટલું કામ અહીં આ વિસ્તારના વિકાસ માટે આપણે કરતા રહીએ. આપણે સૌ સાથે મળી અને આવનારા દિવસોમાં વાગડના વિકાસનો એક નવો અધ્યાય આલેખવા સમર્થ બનીએ. આપ સૌ ભાવિકોને જે મનોરથ સાથે આપ દાદાના દરબારમાં, રામદેવ પીર મહારાજના દરબારમાં પહોંચવાના છો, હું ભગવાન શ્રી રામદેવજી મહારાજને વિનંતી કરું છું કે આપની મનોરથને, આપની મનોકામનાને તેઓ પૂર્ણ કરે અને સૌના જીવનમાં સુખ, શાંતિ સૂરજ ઉગે એવી મારી અહીંથી પ્રાર્થના. આપ સૌ યાત્રિકોને મારી ખૂબ ખૂબ ભૂરી ભૂરી શુભકામના છે અને જે કાર્યકર્તાઓ વ્યવસ્થા મેનેજ કરી રહ્યા છે એમને પણ હૃદયપૂર્વક અભિનંદન આપું છું. આપ સૌની આ મહેનત રંગ લાવશે. આજે આ સમગ્ર કાર્યક્રમનું વિડીયો આલેખન કરી રહ્યા છે મારા મિત્ર અનુજભાઈ શ્રી Vipul chheda, જે વિપુલ મારો ખાસ લાડકો છે. Vipul chheda આ સમગ્ર આયોજનને કચકડે મંડારી રહ્યા છે. વિપુલની પાસે જે કલા છે, કલાને પણ હું હંમેશા બિરદાવું છું. એક શ્રેષ્ઠતા હંમેશા વિપુલ એના ચિત્રાંકનની અંદર કરતો હોય છે, એનું ફિલ્માંકન બહુ શ્રેષ્ઠ હોય છે. ખૂબ ખૂબ અભિનંદન. વંદે માતરમ. દાડો.